નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેરના સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત ભાવનગર જન્મોત્સવ સમિતિ દ્વારા bhavpushp અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગરના સ્થાપના દિવસ નિમિત્તે શહેરના ટાઉન હોલમાં આવેલી bhavsinhji મહારાજની પ્રતિમા, રાજવી પરિવારના સમાધિ સ્થળે તેમજ નીલમબાગ સર્કલ ખાતે મહારાજા કૃષ્ણકુમારસિંહજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયા સહિતના આગેવાનો અને સમિતિના સભ્યો હાજર રહ્યા હતા.